હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જનું આપણી ચેનલ એસબી ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસના વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર નવ પ્રકાશનો અભ્યાસ કરતા હતા, બરાબર? એમાં ગયા લેક્ચરમાં આપણે જોયું હતું ભાઈ, કાચના લંઘન ચોસલા વડે થતું પ્રકાશનું વક્રીભવન, બરાબર? આપણે પાર્શ્વીય સ્થળાંતર વિશે અભ્યાસ કર્યો હતો. રેડી? હવે આપણે આ ચેપ્ટરને ધીરે ધીરે આગળ વધારીએ અને આપણા માટેનો આ ચેપ્ટર માટે બે માર્ક માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપણે આવવાનો છે, બરાબર? તો બધા જ વિદ્યાર્થીઓ વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બરાબર? ચાલો શરૂઆત કરીએ. આપણો ક્વેશ્ચન છે કે ભાઈ, પ્રકાશનું વક્રીભવન થવાનું મુખ્ય કારણ એક શું છે? બરાબર? એક એક માર્કમાં પૂછવું હોય કે ભાઈ, પ્રકાશનું વક્રીભવન શા માટે થાય છે, એનો આપણે જવાબ દેવાનો છે. જુઓ, પ્રકાશનું કિરણ એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં ગતિ કરે છે ત્યારે તેના ઝડપમાં ફેરફાર થાય છે. આપણે યાદ કરો, આની વ્યાખ્યામાં પણ જોઈ ગયા હતા, બરાબર? પ્રકાશના વક્રીભવનની વ્યાખ્યામાં પણ જોઈ ગયા હતા કે ભાઈ, ઝડપમાં ફેરફાર થાય છે એટલે એ પ્રકાશની ગતિની એટલે કે પ્રસરણની દિશા શું થાય છે? બદલાય છે, બરાબર? ઝડપમાં ફેરફાર થવાને કારણે. આ એક માર્કમાં પૂછવું તો પૂછી લે કે ભાઈ, પ્રકાશમાં વક્રીભવન થવાનું મુખ્ય કારણ ખાલી જગ્યા છે, શું છે? ઝડપમાં ફેરફાર થવો એ પ્રકાશનું વક્રીભવન થવાની મુખ્ય ફેરફાર માટે જવાબદાર છે, બરાબર? તો ઝડપમાં ફેરફાર થાય છે, આ પ્રકાશનું વક્રીભવન થવાનું મુખ્ય કારણ છે. અહીંયા જુઓ, તમને એક આકૃતિ મસ્ત રીતે દોરેલી છે. આ એક પ્રકાશનું કિરણ છે, બરાબર? આ પ્રકાશના કિરણમાંથી જો અહીંયા ઉપર તરફ આગળ જાય છે. ઉપર તરફ શું કામ ગયું? કારણ કે આ એક તમને પ્રિઝમ આપી દીધો. પ્રિઝમને કારણે શું થયું? તો કે આ પ્રકાશનું કિરણ વાંકું વળી ગયું, વાંકું વળી ગયું, બરાબર? અને પ્રિઝમમાંથી ઉપર તરફ જાય છે. હવે પાછું શું થાય? તો કે પ્રિઝમમાંથી પાછું બહાર નીકળે છે. બહાર નીકળે છે એટલે પાછા કિરણ જો અમુક સીધા વહી જાય છે, અમુક પાછા વાંકા વળે છે, બરાબર? તો આ વાંકા વળવાની મુખ્ય જવાબદાર કોણ? તો કે ભાઈ પ્રકાશ, પ્રકાશની ઝડપ, બરાબર? પ્રકાશની ઝડપમાં શું થાય છે? ફેરફાર થાય છે. એના લીધે તમને આ પ્રકાશનું વક્રીભવન જોવા મળે છે, બરાબર? હાલો, એના પછી પ્રકાશના વક્રીભવનનો નિયમ લખો. પહેલા આપણા માટે કેવો મોસ્ટ આઈએમપી, બરાબર? કેટલા માર્ક્સ માટે? તો કે બે માર્ક્સ માટે. બે માર્ક્સ માટે આપણા માટે મોસ્ટ આઈએમપી છે, બરાબર? એમાં પેલો નિયમ, જો ભાઈ નિયમ અત્યારે ને અત્યારે આપણને યાદ રહી જવો પડે. એમાં પેલો નિયમ છે, આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને બે માધ્યમોને છૂટી પાડતી સપાટી પર દોરેલા આપાત બિંદુ ત્રણેય એક જ સમતલમાં આવેલા, આપાત બિંદુ દોરેલ લંબ ત્રણેય એક જ સમતલમાં આવેલો હોય છે. ફરીથી શું કીધું? આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને બે માધ્યમોની સપાટીએ જુદો પડતો આપાત બિંદુએ દોરેલ લંબ આ ત્રણેય એક જ સમતલમાં આવેલા હોય છે. એટલે કે આ બધું એક જ સમતલ છે, બરાબર? સીધી સપાટી છે, એમાં જ આવેલું હોય છે. અહીંયા તમારે જોવું જોઈ શકાય, બરાબર? આ કિરણને તમે શું કયું કિરણ કહી શકો? તો કે આપાત કિરણ, બરાબર? કયું કિરણ? આપાત કિરણ. હવે આ કિરણ રહ્યું, આ કિરણ, ઈ કિરણને તમે વક્રીભૂત કિરણ કયો, બરાબર? આ કિરણ જે જાય છે એને કયો વક્રીભૂત કિરણ. અને અહીંયા જે સપાટીને દોરેલ લંબ હોય છે, આ સપાટીને દોરેલ લંબ, આ ત્રણેય આ ત્રણેય એક જ સમતલમાં આવેલા હોય છે. ચાલો બીજી રીતે જોઈએ. ચાલો, આ એક કોઈ સપાટી છે, બરાબર? હવે એ સપાટીમાંથી ભાઈ એક કોઈ પ્રકાશનું કિરણ હું આપાત કરું છે, આ પ્રકાશનું ત્રાસુ કિરણ મેં આપાત કર્યું, તો આને કહેવાય આપાત કિરણ. અને આગળ અહીંયા શું છે પેલા? તો કે સપાટીને દોરેલ લંબ, બરાબર? આ સપાટીને દોરેલ લંબ અને અહીંયાથી ભાઈ વાંકું વળે છે. હવે આ ભાઈ પાતળું માધ્યમ અને આ ઘટ્ટ માધ્યમ, બરાબર? તો આ પ્રકાશનું કિરણ આમ ત્રાસું વાંકું વળે છે, બરાબર? લંબ તરફ વાંકું વળે છે. હવે ફરીથી જોજો, આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને અહીં શું કીધું? તો કે ભાઈ આ બે માધ્યમોને છૂટી પાડતી સપાટી પર આપાત બિંદુએ, એટલે કે અહીંયા આપાત બિંદુ છે, બરાબર? આપાત બિંદુએ દોરેલ લંબ, આ ત્રણે આ લંબ ત્રણે એક જ સમતલમાં હોય છે. અથવા તો આમ જ કહેવાનું ડાયરેક્ટ, આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને સપાટીને દોરેલ લંબ, આ ત્રણેય એક જ સમતલમાં હોય છે. આ બધું કાઢી નાખો, આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને આ કાઢી નાખો, આ લખી નાખવાનો, સપાટીને દોરેલ લંબ એક જ સમતલમાં હોય છે. સિમ્પલ એવો પેલો આપણો નિયમ. ફરીથી અહીંયા અહીંયા યાદ રહી જવો પડે, આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને સપાટીને દોરેલ લંબ ત્રણેય એક જ સમતલમાં હોય છે. ચલો ક્લિયર. બીજો નિયમ જુઓ. બીજો નિયમ છે કે ભાઈ આ પ્રકાશના આપેલ રંગ તથા આપેલ માધ્યમની જોડ માટે, ભાઈ પ્રકાશના આપેલ રંગ એટલે કે ચોક્કસ પ્રકારની રંગની જ અહીંયા વાત થાય છે, બરાબર? અને આપેલ માધ્યમની જોડ માટે, માધ્યમની બે જોડ, બરાબર? એક પાતળું માધ્યમ અને એક ઘટ્ટ માધ્યમ. તો યાદ રાખજો, આ પ્રકાશના આપેલ રંગ તથા આપેલ માધ્યમની જોડ માટે આપાત કોણના સાઇન મૂલ્ય અને વક્રીભૂત કોણના સાઇન મૂલ્યનો ગુણોત્તર અચળ હોય છે, બરાબર? કેવો હોય છે? અચળ હોય છે. આ નિયમને સ્નેલનો નિયમ તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે કે જો અહીંયા જે ખૂણો રચાતો હોય છે, આ ખૂણાનું નામ ઇન્સિડન્સ રેસ ઉપરથી આપાત એંગલ, આપાત કોણ કહે છે, બરાબર? આપાત કોણ. અને આ વક્રીભૂત કોણ જે બને છે લંબાઈ રે, આ વક્રીભૂત કોણ એટલે કે આર, બરાબર? એટલે કે આ આર. આ આપાત કોણનું મૂલ્ય અને વક્રીભૂત કોણનું મૂલ્ય એનો ગુણોત્તર કેવો હોય છે? અચળ હોય છે. બરાબર? કેનો? તો કે સાઈન નો ગુણોત્તર. જો આપાત કોણને આઈ અને વક્રીભૂત કોણને આર હોય તો sin i છેદમાં sin r બરાબર અચળ, બરાબર અચળ. ચલો રેડી. આને આપણે સમીકરણ નંબર એક કહી દઈએ. કેવું તો કહી દેવાનું કે ભાઈ આ રહ્યો એ અચળ છે અને સ્નેલનો નિયમ તરીકે ઓળખાય છે. એક માર્કમાં સ્નેલનો નિયમ પૂછવો હોય તો એ પૂછી શકે, સ્નેલનો નિયમ જણાવો. આ વક્રીભવનના આપણા બે નિયમ, બરાબર? એમાં બીજો નિયમ, પ્રકાશના આપેલ રંગ તથા આપેલ માધ્યમની જોડ માટે, આપેલ માધ્યમની જોડ માટે આપાત કોણનું સાઈન મૂલ્ય અને વક્રીભૂત કોણનું સાઈનનું મૂલ્ય એનો ગુણોત્તર અચળ હોય છે. બરોબર? આ નિયમ કયો નિયમ? સ્નેલનો નિયમ તરીકે ઓળખવામાં આવે છે. સાઈન આઈ છેદમાં સાઈન આર બરાબર અચળ. બરાબર? અહીં લખ્યું છે ભાઈ એન ટુ વન એટલે કે જ્યાં એન ટુ વન એટલે કે ભાઈ અહીંયા વક્રીભવનાંકનો એન આપ્યું છે. બરાબર? એન ટુ વન એટલે કે માધ્યમ એક ની સાપેક્ષે માધ્યમ બે નો વક્રીભવનાંક, માધ્યમ એક ની સાપેક્ષે માધ્યમ બે નો વક્રીભવનાંક. રેડી? આ હતો આપણો નિયમ. બરાબર? આપણા માટે કેવો છે ભઈલા? તો કે મોસ્ટ આઈએમપી નિયમ છે. બરાબર? જોઈએ આગળ હવે. ચલો હવે આગળ જુઓ, માધ્યમનો વક્રીભવનાંક એટલે શું? બરાબર? વક્રીભવનાંક એટલે શું? આપણે હમણાં જ જોયું ને કે એન એટલે એન આપણે દર્શાવતા હતા એન ટુ વન અથવા તો વન ટુ એ રીતે. જો એમાં શું કહે છે, પ્રકાશનું ત્રાસુ કિરણ એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં પ્રવેશ કરે છે ત્યારે બીજા માધ્યમમાં તે પોતાની દિશા બદલે છે. આપણે અત્યારે જોયું કે ભાઈ એક પારદર્શક માધ્યમમાં હોય, અહીંયાથી આ એક પારદર્શક માધ્યમમાંથી બીજા માધ્યમમાં આવે છે ત્યારે પોતાની દિશા શું કરે છે? આ બદલે છે. બરાબર? આ બદલે છે એટલે કે આપેલ કોઈ પણ બે માધ્યમની જોડ માટે થતા દિશામાં આ ફેરફારને વક્રીભવનાંક સ્વરૂપે રજૂ કરવામાં આવે છે. જેટલો ફેરફાર થાય છે આ ફેરફારને કેના સ્વરૂપે રજૂ કરવામાં આવે? વક્રીભવનાંક સ્વરૂપે રજૂ કરવામાં આવે છે. અહીંયા સમીકરણ આપ્યું છે sin i છેદમાં sin r બરાબર અચળમાં અચળ મૂલ્યને વક્રીભવનાંક કહે છે. હમણાં આપણે અલગ અલગ સપાટીઓના અલગ અલગ માધ્યમના અલગ અલગ વક્રીભવનાંક આવશે એ આપણે જોવાના છે. જેમ કે ભાઈ પાણીનો વક્રીભવનાંક અલગ આવશે, બરાબર, હવાનો વક્રીભવનાંક અલગ, કાચનો અલગ, હીરાનો અલગ, ગ્રેફાઇટનો અલગ, બરાબર, એવી રીતે અલગ અલગ વક્રીભવનાંક આપણે જોવાના છે. બરાબર? જોઈએ આગળ હવે.
ચાલો, વક્રીભવનાંક એટલે શું અથવા તો સાપેક્ષ વક્રીભવનાંક કોને કહે છે? બરાબર. મૂળ સાપેક્ષ એટલે શું? તો કે બે વસ્તુની સરખામણી કરવી. સાપેક્ષ એટલે શું? બે વસ્તુની સરખામણી કરવી. અહીંયા પણ આપણે બે વસ્તુને સરખામણી કરવાની છે, બરાબર. કોની હારે સરખામણી કરવાની? તો કે પ્રકાશની ઝડપ હારે સરખામણી કરવાની, બરાબર. સાપેક્ષ વક્રીભવનાંક એ જ કહે છે કે ભાઈ એકમાં પ્રકાશની ઝડપ કેટલી છે અને બીજામાં કેટલી છે, હવે એ બેમાંથી કોને વધારે અને કોની ઓછી, બરાબર. આને કહેવાય સાપેક્ષ વાત. રેડી? જુઓ, શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ એ કુદરતના મૂળભૂત અચળાંક છે જેને સી વડે દર્શાવાય છે. કેટલા કેના વડે દર્શાવાય? સી વડે, બરાબર. અને સી નું મૂલ્ય કાંક તમને આપ્યું છે ભાઈ. કયું મૂલ્ય છે? તો કે ત્રણ ગુણ્યા દસ ની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ લેવામાં આવે છે. એટલે કે શૂન્ય અવકાશની વાત કરી. શૂન્ય અવકાશ એટલે કે આપણી પૃથ્વીની બહારની સાઈડ જે છે ને એ, બરાબર, કે જ્યાં સૂર્યમાંના પ્રકાશના કિરણો આવે છે ને એ કેટલી ઝડપથી ગતિ કરતા હોય છે? તો કે ત્રણ ગુણ્યા દસ ની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ, એટલે કે એક સેકન્ડમાં આટલા મીટર અંતર કાપતું હોય છે, બરાબર. આને આપણે કુદરતી મૂળભૂત અચળાંક સી તરીકે લીધેલો છે. તો યાદ રાખજો, કેટલીક વખત એક માર્કમાં પૂછાઈ જાય એવો છે કે ભાઈ સી ની કિંમત શું? સી ની કિંમત ત્રણ ગુણ્યા દસ ની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ, બરાબર. હવે આની સાપેક્ષે આપણે વાત કરવાની છે અત્યારે. જો આગળ, પ્રકાશની હવામાં ઝડપ એ શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ કરતા સહેજ ઓછી છે. આથી પ્રકાશની હવામાં હવામાં ઝડપ પણ ત્રણ ગુણ્યા દસ ની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ લેવામાં આવે છે. પહેલા આપણે આ જે અચળાંક હતો એ શૂન્યાવકાશની વાત કરી, બરાબર. પણ જ્યારે પ્રકાશનું કિરણ હવામાં આવે છે, એટલે કે પૃથ્વીની સપાટીની અંદર આવે છે ને, ત્યારે એની સહેજ ઝડપમાં શું થાય છે? ઘટાડો થાય છે. પણ અત્યારે આપણે એની ઝડપ પણ કેટલી લીધેલી છે? ત્રણ ગુણ્યા દસ ની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ જ એની લીધેલી છે, બરાબર. આગળ, વક્રીભવનાંક એ જુદા જુદા માધ્યમોની પ્રકાશના પ્રસરણ દરમિયાન મળતી સાપેક્ષ ઝડપને સાંકળતી મહત્વપૂર્ણ મહત્વપૂર્ણ ભૌતિક રાશિ છે અને જુદા જુદા માધ્યમમાં પ્રકાશની ઝડપ પણ જુદી જુદી રીતે પ્રસરણ પામે છે. તો આ અત્યારે આમ જોવા જઈએ તો કાંઈ સમજ ન આવે તો કાંઈ વાંધો નહીં. શું કહેવા માગે છે? તો કે ભાઈ દરેક માધ્યમમાં પ્રકાશની ઝડપ કેવી હોય? અલગ અલગ. દરેક માધ્યમમાં પ્રકાશની ઝડપ કેવી હોય છે? અલગ અલગ હોય છે, બરાબર. તો એનો પ્રસરણની ઝડપ પણ કેવી હોય? તો કે અલગ અલગ. અમુક જેવું ઘટ્ટ માધ્યમ આવી ગયું તો પ્રકાશની ઝડપ સાવ ઓછી થઈ જાય, જો પાતળું માધ્યમ આવી જાય તો પ્રકાશની ઝડપ ખૂબ જ વધી જાય છે, બરાબર. એ જ રીતે આકૃતિમાં દર્શાવ્યા મુજબ પ્રકાશનું કિરણ માધ્યમ એકમાંથી માધ્યમ બે માં ગતિ કરે છે એમ ધારો. આકૃતિ જુઓ, આ પ્રકાશનું ત્રાસુ કિરણ છે ભઈલા, આ ત્રાસુ કિરણ છે, બરાબર, આ આપાત કિરણ છે. હવે તમે મને કયો જોઈને આ ઉપલું ઘટ્ટ માધ્યમ કે નીચલું ઘટ્ટ માધ્યમ?
નીચલું ઘટ્ટ માધ્યમ. શું કામ નીચલું ઘટ્ટ માધ્યમ? કારણ કે અહીંયા લંબ તરફ વાંકો વળ્યો. જો પ્રકાશનું કિરણ લંબ તરફ જ્યારે વાંકું વળતું હોય એનો મતલબ એમ કે એ ઘટ્ટ માધ્યમ હોય. અને જો પ્રકાશનું કિરણ લંબથી દૂર જતું હોય તો, લંબથી દૂર જતું હોય તો પાતળું માધ્યમ હોય. બરાબર? તો આ યાદ રાખવાનું. હાલો, અહીંયા માધ્યમ એકમાં પ્રકાશની ઝડપ ધારો કે વી વન છે. ભાઈ આ માધ્યમ એકમાં પ્રકાશની ઝડપ શું છે? વી વન છે. અને માધ્યમ બે માં પ્રકાશની ઝડપ વી ટુ છે. બરાબર? અહીંયા પ્રકાશની ઝડપ કેટલી છે? વી ટુ છે. તેથી તેનો ગુણોત્તર માધ્યમ બે નો માધ્યમ એક ની સાપેક્ષે વક્રીભવનાંક એને એન ટુ વન વડે દર્શાવવામાં આવે છે. માધ્યમ બે નો માધ્યમ બે નો કેની સાપેક્ષે? માધ્યમ એક ની સાપેક્ષે વક્રીભવનાંક. એને સૂત્ર સ્વરૂપે લખો તો લખી શકાય એન ટુ વન માધ્યમ એક નો માધ્યમ બે ની સાપેક્ષે વક્રીભવનાંક. બરાબર? એટલે કે ઉપર માધ્યમ એક લખ્યું તો અહીંયા તમારે ઝડપ વી વન લખવાની, નીચે ઝડપ શું લખવાનું? નીચે ઝડપ તમારે લખવાની વી ટુ. બરાબર? એટલે કે માધ્યમ બે નો માધ્યમ એક ની સાપેક્ષે વક્રીભવનાંક. આનાથી ઉલટું, હવે આનાથી ઉલટું અહીંયા છે. એ જ રીતે માધ્યમ એક નો માધ્યમ બે ની સાપેક્ષે. માધ્યમ એક આવ્યું એટલે તો તમારે n ની બાજુમાં પેલા એકડો મૂકવાનો પછી બગડો મૂકવાનો. એનો મતલબ એવો કે માધ્યમ એક નો માધ્યમ બે ની સાપેક્ષે વક્રીભવનાંક, માધ્યમ એક નો માધ્યમ બે ની સાપેક્ષે વક્રીભવનાંક. બરાબર? એનું સૂત્ર આપ્યું છે ભાઈ એન ટુ વન બરાબર માધ્યમ બે નો પ્રકાશની ઝડપ છેદમાં માધ્યમ એક ની પ્રકાશની ઝડપ, અને બાજુમાં આપણે પ્રકાશની ઝડપને વી ટુ વડે દર્શાવી અને નીચે વી વન વડે દર્શાવી દેવાનું. બરાબર? આ હતું આપણે શું છે ભાઈ? સાપેક્ષ વક્રીભવનાંક. આ સાપેક્ષ વક્રીભવનાંક આમ જોવા જઈએ તો ક્યારેય પૂછાણો નથી, પણ યાદ રાખવાનું આ સૂત્રો ખાલી યાદ રાખવાનું. અહીંયા જોવાનું કે માધ્યમ બે નો માધ્યમ એક ની સાપેક્ષે વક્રીભવનાંક છે અને એનું સૂત્ર કઈ રીતે બને છે એ. બરાબર? અહીંયા માધ્યમ એક નો માધ્યમ બે ની સાપેક્ષે વક્રીભવનાંક છે અને એનું સૂત્ર કઈ રીતે બને છે એ તમારે જોવાનું છે. ચલો, ક્લિયર એટલું? બરાબર? આ હતું સાપેક્ષ વક્રીભવનાંક. આમાં તમારે યાદ રાખવાનું શું હતું? તો કે સી ની કિંમત. બરાબર? એટલે કે શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ કેટલી? ત્રણ ગુણ્યા દસ ની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ. બરાબર? આ એક માર્ક માટે આપણા માટે મોસ્ટ આઈએમપી. બરાબર? જોઈએ હવે આગળ. ચાલો, એના પછીનો છે નિરપેક્ષ વક્રીભવનાંક. અત્યારે કયો જોયો? સાપેક્ષ વક્રીભવનાંક. હવે જોવાનું છે કયું? નિરપેક્ષ વક્રીભવનાંક. બરાબર? એમાં જુઓ, આપેલ માધ્યમને શૂન્ય અવકાશની સાપેક્ષે વક્રીભવનાંક લેવામાં આવે તો તેને કહેવાય નિરપેક્ષ વક્રીભવનાંક. નિરપેક્ષ એનો મતલબ એમ કે શૂન્ય અવકાશ હારે બીજા કોઈ પણ માધ્યમની સરખામણી કરવામાં આવે તો શૂન્ય અવકાશ તો ફિક્સ જ, બરાબર? એની હારે જો બીજા માધ્યમની સરખામણી કરવામાં આવે તો એવામાં એવા વક્રીભવનાંકને કહેવાય નિરપેક્ષ વક્રીભવનાંક. ફરજિયાત જો એક શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ હોય ને તો એ બધાય કહેવાય નિરપેક્ષ વક્રીભવનાંક, ભલે બીજા માધ્યમ અલગ અલગ કર્યા રાખે. રેડી? જો અહીંયા તે શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપને સી વડે દર્શાવવામાં આવે છે અને કોઈ પણ માધ્યમ આપેલ માધ્યમમાં પ્રકાશની ઝડપને v નો ગુણોત્તર છે તેને એન એમ વડે દર્શાવવામાં આવે છે. તેથી એન એમ બરાબર શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ એને કે સી, બરાબર, અને માધ્યમમાં પ્રકાશની ઝડપ એટલે કે વી. હવે અહીંયા કોઈ પણ માધ્યમ લઈ શકો, એટલે કે હવા, પાણી, કાચ, ગ્રેફાઇટ, હીરો, તમને મજા આવે એ લઈ લ્યો તમ તારે અહીંયા, બરાબર? તમને મજા આવે એ લઈ લેવાનું, બરાબર? આના ઉપરથી આપણે શું શોધી શકીએ? તો કે આપણે એની ઝડપ પણ શોધી શકાય છે. જેમ કે આપણે અહીંયા આમ લખી શકાય n બરાબર c ના છેદમાં v. આ સૂત્ર આપણે યાદ રાખવાનું છે, બરાબર? આ કેનું સૂત્ર છે? નિરપેક્ષ વક્રીભવનાંકનું સૂત્ર છે. એક માર્ક માટે અથવા તો દાખલો પૂછવો હોય તો એને બે માર્ક માટે આ આપણા માટે મોસ્ટ આઈએમપી છે, બરાબર? હવે કેટલીક વખત કઈ રીતે દાખલા પૂછે? જો માની લે તું કહી દે હીરાનો વક્રીભવનાંક બે પોઈન્ટ બેતાલીસ છે, આમ લખી દે હીરાનો વક્રીભવનાંક બે પોઈન્ટ બેતાલીસ છે તો તેની ઝડપ શોધો. ભાઈ ઝડપ શોધવાની છે કોને? તો કે હીરામાં પ્રકાશની કિરણ ગતિ કરે છે ને એની ઝડપ શોધવાની છે. હાલો કઈ રીતે શોધશો? તો કે ભાઈ સૂત્ર લગાડવાનું n બરાબર c ના છેદમાં v. તમારે ભાઈ આપેલ માધ્યમમાં જ શોધવાનું એને પ્રકાશની ઝડપ. C તો તમને ખબર જ છે, C બરાબર શું મૂલ્ય હતું? ત્રણ ગુણ્યા દસ ની આઠ ઘાત, બરાબર, મીટર પ્રતિ સેકન્ડ. અને n નું મૂલ્ય, n એટલે કોણ? તો કે વક્રીભવનાંક બે પોઈન્ટ બેતાલીસ આપ્યો, તો n ની જગ્યાએ બે પોઈન્ટ બેતાલીસ મૂકો અને c ની જગ્યાએ મૂકો ત્રણ ગુણ્યા દસ ની આઠ ઘાત મૂકો અને છેદમાં v. એટલે કે ભાઈ આ હીરામાં કેટલા ઝડપે પ્રકાશની ગતિ કરે છે, બરાબર, એની ઝડપ મળી જશે. આનું સાદુરૂપ આપો એટલે એની ઝડપ મળી જશે, બરાબર? તો આ સૂત્ર રહ્યું આપણા માટે કેવું મોસ્ટ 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 આઈએમપી. કા તો કે એક માર્કમાં પૂછાઈ જાય, મજા એને આવે તો બે માર્કમાં પૂછાઈ જાય, મેને મજા આવે તો ભાઈ ખાલી જગ્યામાં પૂછી નાખે, બરાબર? ચાલો, નિરપેક્ષ વક્રીભવનાંકને પણ વક્રીભવનાંક જ કહે છે, બરાબર? દાખલા તરીકે કાચમાં પ્રકાશની ઝડપ તમને આપી છે, કેટલું આપ્યું છે? બે ગુણ્યા દસ ની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ. તો કાચનો નિરપેક્ષ વક્રીભવનાંક શોધો, બરાબર? આમાં તમારે કાચનો નિરપેક્ષ વક્રીભવનાંક શોધવાનો. જો ઝડપ કેટલી આપી?
બે ગુણ્યા દસ ની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ. અને હવે n બરાબર c ના છેદમાં v સૂત્ર મૂકો. હાલો, c બરાબર તો તમને ખબર જ છે ત્રણ ગુણ્યા દસ ની આઠ ઘાત છે, અને v એટલે કે તમને કાચમાં જે પ્રકાશની ગતિ આપી છે એનું આપ્યું ઝડપ આપી છે, તો બે ગુણ્યા દસ ની આઠ ઘાત. હાલો, દસ ની આઠ ઘાત દસ ની આઠ ઘાત ઘર ભેગું, બરાબર? તો n બરાબર ત્રણ ના છેદમાં બે એટલે કે દોઢ, બરાબર ને? તો કાચનો વક્રીભવનાંક કેટલો થયો? તો કે એક પોઈન્ટ પાંચ. કાચનો વક્રીભવનાંક કેટલો થયો? એક પોઈન્ટ પાંચ. આવી રીતે જો તમારે એક માર્કમાં પૂછવું હોય બોર્ડ વાળાએ તો એ પૂછી શકે, બરાબર? જો આગળ હવે કોઈ પણ માધ્યમનો નિરપેક્ષ વક્રીભવનાંક હંમેશા એક કરતા વધુ હોય છે. કેટલો હોય છે? એક કરતા વધુ હોય છે. એક માર્ક્સ માટે આપણે એક માર્ક ખેંચવા જ જવાનો છો, કાં તો નવ્વાણું આવી જાય, સો નથી આવતા, બરાબર ને? નવ્વાણું આવી જાય, સો નથી આવતો, તો એક માર્ક આવા આવા બધામાંથી ભેગો કરી આવવાનો, બરાબર? કોઈ પણ માધ્યમનો નિરપેક્ષ વક્રીભવનાંક હંમેશા કેટલો હોય? તો કે એક કરતા વધુ જ હોય. એક કરતા કેવો હોય? વધુ જ હોય. નિરપેક્ષ વક્રીભવનાંક એકમ રહિત સાદો અંક છે. આને એકેય પ્રકારનો એકમ હોય નહીં. ક્વેશ્ચન પૂછવું હોય પૂછી શકે કે નિરપેક્ષ વક્રીભવનાંકનો એકમ જણાવો. નીચે લખ્યું હોય મીટર પ્રતિ સેકન્ડ, કિલોમીટર પ્રતિ કલાક, બરાબર? એમ લખ્યું. પછી છેલ્લો ઓપ્શન હોય એકમ રહિત. આપણે શું કરવાનું? એકમ રહિત. શું કામ એકમ રહિત હોય? માની લો કે અહીંયા મીટર પ્રતિ સેકન્ડ હોય અને અહીંયા ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં હોય તો એકમ તો ઉડી જ જવાના છે. તો એકમ ઉડી જાય તો કેવો હોય? એકમ રહિત હોય, બરાબર? તો આ આપણું હતું નિરપેક્ષ વક્રીભવનાંક, બરાબર? આ ક્યારેય ક્વેશ્ચન આમ જોવા જાય તો પૂછાણો નથી, પણ આવી રીતે કટકા બટકા કરીને ક્યારેક જો એને પૂછવું હોય તો પૂછી લે. રેડી? જો આગળ તમને અલગ અલગ માધ્યમોના વક્રીભવનાંક આપ્યા છે. જો અહીંયા અલગ અલગ વક્રીભવનાંક આપ્યો છે, જેમ કે દ્રવ્યનું માધ્યમ હવા માધ્યમ છે, હવાનું માધ્યમ, બરાબર? એમાં એનો વક્રીભવનાંક કેટલો છે? એક પોઈન્ટ ઝીરો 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 ત્રણ, બરાબર? બરફનો એક પોઈન્ટ એકત્રીસ, પાણીનો એક પોઈન્ટ તેત્રીસ, આલ્કોહોલ, આલ્કોહોલ એટલે દારૂ, બરાબર? આલ્કોહોલ એટલે દારૂ, દારૂનો વક્રીભવનાંક છે એક પોઈન્ટ છત્રીસ, કેરોસીનનો એક પોઈન્ટ ચુમ્માલીસ, ભાઈ આ ફ્યુઝડ ક્વાર્ટ્ઝનો બરાબર એક પોઈન્ટ છેતાલીસ છે, ટર્પેન્ટાઇનનો એક પોઈન્ટ સુડતાલીસ છે, બેન્ઝીનનો એક પોઈન્ટ પચાસ છે. હવે આમ જોવા જઈએ ને આ વક્રીભવનાંક તમારે આમ યાદ ન રાખવા હોય તોય કાંઈ વાંધો નથી, બરાબર? અને યાદ રાખવા હોય તો બે ત્રણ નો યાદ રાખજો. જેમ કે આ હીરાનો છે, હીરાનો તમને યાદ રાખવો પડે, કારણ કે બહુ ચમકે છે.
રેડી? એક આ હવાનો છે, આ પાણીનો છે, બરાબર? બેન્ઝીનનો યાદ રાખો. અને એકાદો હવે તમે હે ને આમાંથી કયો લેવા જેવો છે ભાઈ? એક લેવા જેવો નથી. ક્રાઉન કાચ એક યાદ રાખજો, બરાબર? ક્રાઉન કાચનો વક્રીભવનાંક. બસ આટલા જ યાદ રાખવાના છે. બાકી જો તમને આમાંથી દાખલા પૂછશે તો તમને વક્રીભવનાંક આપી દેવામાં આવશે, બરાબર? એની આપણે કઈ ઉપાધિ કરવાની નથી. અહીંયા જુઓ, ટેબલ પરથી નોંધો કે વધુ દળ વધુ દળ ઘનતા ધરાવતું માધ્યમ પ્રકાશીય ઘટ હોય તે જરૂરી નથી. એવું ન હોય કે જે વસ્તુ ભારે હોય, બરાબર, જે વસ્તુ ભારે હોય, દળ ભારે હોય, એની ઘનતા વધારે હોય એવું જરૂરી છે નહીં. ઉદાહરણ તરીકે કેરોસીનની દળની ઘનતા પાણીની દળની ઘનતા કરતા કેવી છે? ઓછી છે. છતાં પણ કેરોસીનની પ્રકાશીય ઘનતા પાણીની ઘનતા કરતા વધારે છે, બરાબર? કેરોસીનની ઘનતા કેવી છે? ઓછી છે, તો જ પાણી ઉપર તરે ને. ઘનતા ઓછી હોય તો જ કેરોસીન પાણી ઉપર તરે ને, બરાબર? પણ અહીંયા શું છે? પ્રકાશીય ઘનતા, પ્રકાશીય ઘનતા કેરોસીનની વધારે છે, કેના કરતા? પાણીની કરતા, પાણીની પ્રકાશીય ઘનતા કરતા, બરાબર? એટલે અહીંયા કાંઈ એવું દળ અને ઘનતા આરે કાંઈ સીધો એવો સંબંધ છે નહીં, બરાબર? તો અહીંયા સુધી આપણે રાખીએ વિદ્યાર્થી મિત્રો. મળીએ હવે આપણા નેક્સ્ટ લેક્ચરમાં. જો તમને બધાને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.